નમસ્તે મિત્રો, હું દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા, મારી સાથે મનીષકુમાર પટેલ તેમજ શૈલેષભાઈ બારોટ. અમોએ આજ રોજ તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ ગાંધીધામ નગરપાલિકાની કચેરીની મુલાકાત લીધેલી, જે દરમિયાન અમારી મુલાકાત શ્રી રામાનુજ સાહેબ સાથે થયેલી. અમોએ તેઓને એક લેખિતમાં રજૂઆત કરી છે કે મુન્દ્રા સર્કલથી મુન્દ્રા તરફ જનાર રસ્તા પર શિણાય ગામની સીમમાં જે સોસાયટીઓ આવેલી છે, જેમ કે આકાર વિલા વન, આકાર વિલા ટુ, રામેશ્વર, રોયલ અનંતા, માનસરોવર વગેરે વગેરે, તો આ બધી સોસાયટીને જોડતા એક મુખ્ય માર્ગને ખૂબ જ ક્ષતિ પહોંચેલી છે. માટે લોકોને રોજ આ રસ્તા પરથી પસાર થતા સમયે ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે અને રાત્રિના સમયે પણ સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે વધારાની અગવડતા ભોગવવાનો વારો આવી રહ્યો છે. માટે અમારા દ્વારા દરેક સોસાયટી વતી એક લેખિત અરજીમાં રજૂઆત કરવામાં આવી છે કે કોઈ પણ અધિકારી દ્વારા સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ અને યોગ્ય કાર્યવાહી કરી અને સમસ્યાનું નિવારણ કરવામાં આવે. અને આ રજૂઆતના આધારે રામાનુજ સાહેબ સાહેબ દ્વારા અમને ચોક્કસપણે આ જે સમસ્યા ઉદ્ભવી રહી છે તેનું સમાધાન કરી આપવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી છે. હું અહીં વસતા દરેક લોકોને આશ્વસ્ત કરવા માંગુ છું કે રામાનુજ સાહેબનો જે આપણને જવાબ મળ્યો છે તે ખૂબ જ પોઝિટિવ છે. માટે આપણે આશા કરીએ છીએ કે ખૂબ જ ટૂંકા સમયની અંદર આપણી આ સમસ્યાઓનું નિવારણ ગાંધીધામ નગરપાલિકા દ્વારા કરી આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.